સાવરકુંડલામાં બહાર રહેતા હોય ને તો અવશ્ય એકવાર ઠાકરધામમાં વિઝિટ કરજો. મેગી, ચિપ્સ અને ગાંઠિયા સુપર મળે છે. એકવાર અવશ્ય ચાખવા આવજો. છાશ પણ આવી ગઈ છે આપણે યશભાઈની અને આપણી મેગી આવે શાંતિ હોય. આપણે પેલા જય ઠાકર.
જય ઠાકર ધણી. હોટલે જઈ રહ્યા છીએ હવે. ખેલૈયાઓ ફૂલ થાકી ગયા છે એટલે મેગી બેગીની જમાવટ કરીએ.
આજે વિજયાદશમી, દશેરા.
આજે અહીંયા શું છે?
આજે આપણે 10મો દિવસ ઉજવો છે.
અત્યારે નાસ્તો અમે જતા હતા પાન ખાવાના સોડા પીએ, એટલે પાન એટલે સાદું પાન, હું નથી ખાતો ને એટલે. મોસ્ટ પોપ્યુલર આપણો બિગ બ્રધર હો ભાઈ, મોટા ભાઈ આપણા સુખ દુઃખના હંમેશા સાથી.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. ચાલો આજે કન્ટિન્યુ બ્લોગમાં એક વાગી ગયો હતો. કાલ તો બહુ મોટું થઈ ગયું હતું, કાલે 5 વાગ્યા હતા. પેલા મહાદેવ દર્શન કરી લઈએ, હર હર મહાદેવ. અને કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હવે મળીએ સીધા આપણે માર્કેટમાં. ચાલો હેલો કલેજ, આપણે અત્યારે તો ફૂલ કામ છે એટલે આપણે અમુક શૂટ નથી લીધા. ચલો વરસાદ જો ખાઈ કુંડલામાં આપણા આજે તો કામ ઉપર કામ છે. કાં દેવું આજે ફૂલ કામ છે આજે.
ફૂલ કામ છે.
કામ એટલે તમે વાત પૂછવામાં. હાલો ફટાફટ જઈએ આપણે દુકાને, કરીએ આપણે દુકાનની શરૂઆત. ચાલો કન્ટિન્યુ. જો 4 વાગી ગયા. ચાલો રાતના વાગી ગયા છે, હવે <clears throat> 10માં 15 મિનિટની વાર છે. હવે જઈશ આપણે વાડીએ, વાંધા નથી ને. ચાલો હવે સીધા મળીએ આપણે વાડીમાં. તો ચાલો અત્યારે આપણે વાડીમાં પહોંચી ગયા છે અને આજે આપણે ધવલભાઈ જાદવ મોસ્ટ પોપ્યુલર આપણો બિગ બ્રધર હો ભાઈ, મોટા ભાઈ આપણા સુખ દુઃખના હંમેશા સાથી. એક આ ભાઈ અને એક આ ભાઈ અને હમણાંથી આ ભાઈ, આ બે ક્યારના મિત્ર છે, પણ હમણાં જ્યારથી આપણે નવરાત્રી ચાલુ થઈને આપણા નોરતા ત્યાં નવા મિત્ર જોડાયેલા.
હમણાં
બાકી આ બધા તો જૂના છે આપણા. આ એક નવા છે.
આ અમારે કુંડલાનો જીકો એક ગુજરી ગયો, આ બીજો જન્મો.
આ
रुको जरा, सबर करो।
લે લે.
એક ગાંડો ગયો ને બીજો ગાંડો.
મારા કલેજા આવા છે મારા.
દશેરા ખાઈ લીધા? પૂછ્યું બધાને, દશેરા ખાઈ લીધા બધાને?
મીઠાઈઓ હા હા, ફૂલ ફૂલ પેટ આજે હે.
નથી તમે
બહુ જોરદાર, સરસમાં સરસ પરશુરામ સ્વીટ માર્ટમાં મળે છે મિત્રો, પણ બહુ જોરદાર આવે છે મીઠાઈ. સાહેબ સ્વીટ નહીં, પરશુરામની સારી ક્વોલિટી સારી આવે છે. અને સાહેબ સ્વીટમાં પણ એવી રીતનું સારું છે, પણ એની એ બજેટ ઇકો ફ્રેન્ડલી ન રહે.
મીઠાઈ હું મીઠાઈ હું ખાધી બધા કોમેન્ટમાં કહેજો કે.
આપણે કોણે કોણે દસરામાં કઈ કઈ મીઠાઈ ખાધી છે કોમેન્ટ કરી જણાવજો મારા કલેજા. તમે કઈ ખાધી?
મેં આટા ખાધા.
બસ.
ચોરાફળી.
અરે વાહ.
હા, એટલા બે માં એનું પતિ.
મેં તો બધી એકે પણ બાકી નહીં.
કેમ A to Z?
બધું.
ગળું બેસી જાય એની કરતા ઓછી ખાવી હે.
એને બે માં હા, એટલે ને મારે એમ જ હતું એટલે.
લેવા ન મળવાની હોય પરબારી હોય.
કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે
કંટોનિયા. હાલો.
મહેફિલ તો આપણે જમે રાખશે, પેલા પપ્પાને આપણે લઈ આવીએ, પછી આવીએ આપણે ચાલો કન્ટિન્યુ.
મોજ કરો.
હાલો.
હા, દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ગોપાલ. ચાલો કન્ટિન્યુ. જો અત્યારે છે ને આપણા ગરબામાં બ્રેક પડી ગયો છે, જોઈ લો. નાસ્તો શું છે આજે?
નાસ્તામાં ખબર નહીં, જાય એટલે ખબર પડે હવે.
એટલે અત્યારે છે નાસ્તો અમે જતા હતા પાન ખાવાના, સોડા પીએ એટલે પાન એટલે સાદું પાન, હું પેટ જ ખાતો ને એટલે સાદું પાન. મારા જો હું નામ છે ને ભૂલાઈ ગયું.
હર્ષ જાદવ.
હર્ષ જાદવ. હર્ષભાઈ એ ભાઈ ઇજ્જતથી બોલ.
કુંડલાની મોટી હસ્તી.
કામ કરી નાખ, બસ લે બંધ કર.
કુંડલાની મોટી હસ્તી છે મિત્રો આ.
હા એમ.
મોટું નામ છે કુંડલામાં, હર્ષભાઈ જાદવ.
હર્ષભાઈ.
તમારે ડ્રેસ ની કોઈ પણ ખરીદી કરવી હોય તો આપણી દુકાનનું નામ શું છે?
બ્રહ્માણી ડ્રેસીસ.
બ્રહ્માણી ડ્રેસીસ માં જાજો, આ ભાઈ પોતે મળશે, એક થી એક તમને ડ્રેસ આ બતાવશે.
તો એક મસ્ત થઈ ગઈ ને આપણે એટલે મોજ કરી લઈએ. ચલો નાસ્તો કરી લઈએ ફટાફટ, પછી આપણે પાન. હાલો ચલો.
અરે દીપેશભાઈ ચાવડા.
કલેજા, અત્યારના જે ગરબા હતા ને તે બધા પતી ગયા છે. હવે આવતા વર્ષે ને. હે, આ છેલ્લો દિવસ હતો ને આજે? હે, આ છેલ્લો દિવસ.
આ છેલ્લો દિવસ, આ દશેરા.
તો છેલ્લો દિવસ ક્યારે છે?
છેલ્લો દિવસ કાલે હતો, ગઈકાલે.
ગઈકાલે.
ગઈકાલે છેલ્લો દિવસ હતો.
તો આજે શું છે?
આજે વિજયાદશમી, દશેરા.
આજે અહીંયા શું છે?
આજે આપણે દસમો દિવસ ઉજવો છે.
હા, એમ. આજે આપણે દસમો દિવસ, 11મો. હા, 11મો.
એક દિવસ નહોતા રમ્યા એટલે દસમો જ ગણાય.
હા, એ વાત સાચી.
વરસાદ હતો એટલે.
વરસાદ આવ્યો એટલે 10 ગણાય, પણ આમ કાયદેસર 11 ગણાય. ચાલો કરજો, અત્યારે બધું પતી ગયું છે ફાઇનલી. આજે છેલ્લો દિવસ હતો ને આજે ગિફ્ટ હતો બધાને, જે ઢીંગલીઓ હોય, નાના છોકરાઓ બધા જે રાસ રમતા હોય ને, તો બધાને આજે ખુશી ભેટ આપી. ચલો, બધું પૂરું હવે ને મહેફિલ જામી છે સરસ. રોજ બે રોજ જામે છે, પણ આજે છેલ્લો દિવસ છે આપણા નાતનો. આજે આપણે નવરાત્રીનો છેલ્લો દિવસ છે આજે, દશેરાથી આજે મહેફિલ જામી છે. હાલો, હવે જવું છે ત્યારે ઠાકરધણીમાં ચા પીવા માટે, એનાથી ખાવા પડે, ખાવાનું તો શું નહીં. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, જય ઠાકરધણી. ચાલો, સમજો, તમારા ગામમાં, તમારા શહેરમાં તમે જ્યાં બેસો છો, જે તમે બેઠક છે ત્યાં કેવી મહેફિલ જામે છે, તો અવશ્ય કમેન્ટ કરીને જણાવી દેજો મારા કલેજાઓ. ચાલો ચાલો કલેજાઓ, હવે આપણે વાડીમાંથી નીકળી જઈએ ઠાકર ધણીમાં ચા પીવા, મેગી ખાવા. ચાલો જાઓ. કેટલા જણ છે આજે?
મોહિત ને સિસલો બે વીએ ગયા.
ચલો ચલો.
ચલો મેરા ભાઈ, મેરા ભાઈ.
જય ઠાકર.
જય ઠાકર ધણી. હોટલે જઈ રહ્યા છીએ હવે. ખેલૈયાઓ ફૂલ થાકી ગયા છે એટલે મેગી બેગીની જમાવટ કરીએ, આનંદ કરીએ, મોજ કરીએ અને 3:30 4 વાગે છૂટા પડીએ બધા. અને આવીને આવી જ રીતે અમે પાછા
આવતા વર્ષે.
નહીં નહીં, શરદ પૂનમના દિવસે અમે પાછા આવીને આવી જ રીતે મોજ કરશું.
હા, સાચી વાત છે.
ત્યારે પણ તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને ફોલો, લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
ચાલો કન્ટિન્યુ. બોલો બોલો બોલો, ચલો.
ભલે.
મોરો મોરો આવી રહ્યા છે 4 તારીખે. સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા ગરબા રમવા માટે તૈયાર થઈ જાઓ.
ચાલો કલે જાઓ ભાઈ, અમે પહોંચી ગયા છે ઠાકર ધણી હોટલમાં. જોઈ લો, તમને મુલાકાત કરો અહીંયાના માલિકની. ચાલો ને મેરા ભાઈ, જય દ્વારકાધીશ. અરે આ જો મેરા ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો તમે? પણ હારા ને? તો વાંધો નહીં. જો ભાઈ, અહીંયાના માલિક મેરાભાઈ. તમારું નામ શું?
ભરતભાઈ.
ભરતભાઈ. ભરતભાઈ ભરવાડ ને?
રબારી.
હા, સોરી, રબારી. તમે રબારી છો ને? તમે રબારી છો, તમે ભરવાડ, હવે રબારી. ઓકે, ભૂલ થઈ ગઈ, સોરી. ચાલો ચાલો, ખાઈ લો નિરાતે, પછી આપણે કરીએ વાત. ના ના, તમારે ચા પીવા આવ્યા અમે. ચાલો ચાલો, ખાઈ લો આરામ. ચાલો, જય દ્વારકાધીશ. હાલો, કૃષ્ણ સદા સાહેબ છે. હાલો, આ ભાઈ મેરાભાઈ છે, અહીંયા ઠાકર હોટલ છે ને એના માલિક. ચાલો કન્ટિન્યુ.
તારે જ્યાં નાખી તારી કેડીમાં નાખી દઉં.
ચાલો કલે જાઓ ભાઈ, આપણી મેગી આવી ગઈ છે, જોઈ લો. આ છાશ
ઓલી બાજુ જાજો ભાઈ, મારે અહીંથી જ ના મોકલવી પડે.
છાશ પણ આવી ગઈ છે આપણે યશભાઈની ને આપણી મેગી. આ એ શાંતિ હોય, આ તો મીંડા નાખવા.
એ ભાઈ,
ઈ ક્યાં તમારે ખાવાની છે?
અહીંયા આ ભાઈને આપી દો.
તમારે ખાવાની છે આમ.
ચાલો આપણે સૌથી પહેલા મેગી ખાઈ લઈએ, પછી તમને આગળ બતાવું.
એ યાર ખોયલની એટલે તો પકડ તો ગ્લાસ રાખવાની જ કે કેમ કરવાનું?
ચાલો કન્ટિન્યુ.
હા, તે ખાવાની.
ખાઈ લીધા પછી ખાલી રીતે બતાવું.
કેટલા જણા જ ને?
હા ભાઈ, રાખ દે ભાઈ, લઈ લે જેને ખાવી.
આવો.
ભરાઈ ગયો, એ ભરાઈ ગયો.
ફાઇનલી મેગી ખાધી અને છાશ પીધી અને ચિપ્સ ખાધી.
મેરા તો જો ચા લેવા, ચા નું દૂધ લેવા જાય.
હા, હું લેવા જવું છે?
દૂધ લેવા ચા.
ચાનું દૂધ લેવા?
હા, ચા બનાવવાની હોય ને.
ઠીક છે હમણાં. હા, તમે હમણાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો હતો ને આપણો મેલાભાઈનો? જો આ રહ્યા. રેડી?
દૂધ કેમ દેવો?
નવરાત્રીમાં નવા 9 દિવસ જલસા કરે મેરા ભાઈ.
હા, 100% ભાઈ. એટલે કહ્યું કે તમે સાવરકુંડલામાં અત્યારે બહાર રહેતા હોય ને તો અવશ્ય એકવાર ઠાકરધામમાં વિઝિટ કરજો.
પણ નો લાગે ના પાડું.
મેગી, ચિપ્સ અને ગાંઠિયા સુપર મળે છે. એકવાર અવશ્ય ચાખવા આવજો અહીંયા મવા રોડ, સાવરકુંડલા. રેડી? અમરેલી જિલ્લો. રેડી? ચાલો હવે જઈએ સીધા આપણે અરે હે આ રોડ જો તો મવા રોડ ને આપણા મેરાભાઈની ગાડી જોઈ લો. જય ઠાકર. જોઈ લો. રેડી? હેલો ભાઈ, મળીએ હવે પરમ દિવસ. જય દ્વારકાધીશ. ચાલો કાલે જ હવે સીધા આપણે જઈએ ઘરે. ચાલો.
ભાઈ, બધાને બાય બાય, પરંતુ મળીએ આપણે. હેલો જય ગોપાલ, હેલો જય ગોપાલ. એવું છે, હાલો હાલો. હવે આપણે આપણા લોકેશનથી નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે ઘરે. ચાલો ચાલો કલેજા, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. જોઈ લો, હવે રાતના કેટલા વાગે બતાવી દઉં તમને હું, એટલે ખોટું ન લાગે. હું અમુકને ખોટું લાગતું કે ભાઈ જુગલીભાઈ ખોટું બોલે છે. રાતના 12 વાગે કરાવે વ્લોગનો એન્ડ અને આપણને વિડીયોમાં 3 વાગાડે પણ 10 કલાક છૂટી જોર્યું. મોબાઈલમાં અત્યારે કેમેરો છે એટલે ન ખુલે એમ. ચાલો, 4 વાગી ગયા છે. ચાલો, બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર મહાદેવ, જય અંબે માં, જય માતાજી. આજથી આપણી નવરાત્રિ પૂરી. આવતીકાલે કાંઈ છે નહીં, આવતીકાલે સાતો દિવસ છે, પરમ દિવસ પૂનમ છે, એટલે મોટા મોટા કલાકારો આવે છે, જેમ કે માયાભાઈ આહિર, પછી રાણો રાણો રીતે એટલે કે દેવાભાઈ ખવાડ, પછી બીજા બે ત્રણ નામ ભૂલાઈ ગયું મને, એક અલ્પા, સોરી નામ ભૂલાઈ ગયું મને. ચલો, યાદ આવશે તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લખી નાખીએ. રેડી? ચાલો, હવે આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. બધાને ગુડ નાઇટ, કાલે મળીએ નવા વ્લોગ સાથે. Bye bye. અને કાંઈ ભૂલ છે તો માફ કરજો. અને આજનો વ્લોગ મોટો છે, જોવાની કેવી મજા આવી તમને કોમેન્ટ કરીને જણાવી દેજો મારા કલેજા. ચાલો, ગુડ નાઇટ.